Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે મહિલાઓ માટે નવા ફોજદારી કાયદા અંગે જાગૃતતા સેમિનાર યોજાયો. આજથી અમલમાં આવેલ નવા કાયદા અંગે મહિલાઓ સહિત લોકોને જાગૃત કરવા માટે યોજાયો સેમિનાર. ઉપસ્થિત મહિલાઓને અધિકારીઓ દ્વારા નવા કાયદા વિશે જાણકારી આપવામાં આવી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા, જિલ્લા કલેક્ટર કેસી સંપટ સહિતના અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
આજે પહેલી તારીખથી સમગ્ર દેશની અંદર જે ત્રણ મુખ્ય નવા કાયદાઓ છે એ અમલમાં આવી રહ્યા છે અને આ કાયદાઓમાં મહિલાઓ, બાળકો અને તમામ નાગરિકોમાં જાગૃતિ આવે એ હેતુથી આજે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે અને તેમજ તમામ પોલીસ સ્ટેશન પણ સમગ્ર જિલ્લામાં અન્ય વીસ કાર્યક્રમો કરવાનો છે. અને આ કાયદાઓની અંદર ખાસ કરીને જે વર્ષો જૂના જે દંડની જે વ્યાખ્યા છે એની જગ્યાએ ન્યાયની જે અભિભાવના એની અંદર સામેલ કરવામાં આવેલી છે. ખાસ કરીને મહિલાઓ માટે થઈને એક અલગ આખું ચેપ્ટર છે એ પણ ઉમેરવામાં આવ્યું છે. તો આ બધાની માહિતી મળી રહે એ માટે થઈને આજે એક આ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને આવા પ્રકારના અવેરનેસ કાર્યક્રમો છે આગામી દિવસોની અંદર પણ અમે ચાલુ રાખીશું.
સાહેબ, આજના.